જે સમયે હવામાન વિભાગ ન હતું તે સમયે પણ હવામાન પર નજર રાખવામાં આવતી હતી. જૂની પરંપરા અને રિવાજ પ્રમાણે ચોમાસા ઋતુમાં કેવો વરસાદ પડશે તેનો વર્તારો જોવામાં આવતો હતો. વર્ષો પહેલા ખેતી માત્ર ચોમાસા ઋતુ પર આધારિત હતી, જેથી અખાત્રીજના દિવસે ખેડૂતો ખેડનું મુહૂર્ત કરવાની સાથે ગણેશ ચોથના શુભ દિવસે વરસાદ કેવો પડશે તેને લઈ અલગ અલગ ગામોમાં વર્તારો જોવામાં આવે છે. ધાનેરા ખાતે પણ વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે પ્રજાપતિ સમાજના ઘરે ખેડૂતો ભેગા થઈ વર્તારો જોવે છે. ગણપતિ દાદાની સ્થાપના કર્યા બાદ શુભ સુકન વિધિ કરવામાં આવે છે, જેમાં માટીની ચાર કુલકી બનાવી ચોમાસાના ચાર મહિના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો મહિના પ્રમાણે નામ આપી પાણી ભરવામાં આવે છે. ત્યારબાદ જે પ્રમાણે પ્રથમ કુલકી ગળી જાય તે પ્રમાણે વરસાદનું અનુમાન કરવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષ દરમિયાન સારા સુકન જોવા મળ્યા છે. ચોમાસામાં સારા વરસાદ સાથે પાણીનો સંગ્રહ થાય તેવું અનુમાન ખેડૂતો લગાવી રહ્યા છે.
આ ધાનેરામાં જ્યારે ખેડૂતો માટે જ્યારે નવીન વર્ષ ચાલુ થતું હોય એ અખાત્રીજ હોય છે અને આજે ગણેશ ચોથ હોય, અમારા આવનારું વર્ષ જે ખેડૂતોને સારું રહે અને સમૃદ્ધિ થાય એના માટે સમસ્ત ધાનેરા ગામ જે પરંપરા મુજબ વર્ષોથી એ પ્રજાપતિના ઘરે આવી અને અહીંયા અમે નવા વર્ષનું સુકન દેખતા હોઈએ છીએ. પ્રજાપતિ અહીંયા બધી વ્યવસ્થા પૂરી પાડતા હોય છે અને શકન દેખ્યા પછી એક ગામ નક્કી કરતું હોય છે કે આવનારું વર્ષ કેવું જશે. આ સાલ પણ જે અમે સુકન દેખવા આવ્યા, સમસ્ત ગામ તમામ જાતિના લોકો ભેગા થઈ ત્યારે અહીં સારા સુકન થયા છે. આવનાર વર્ષ ખેડૂતો માટે ખૂબ લાભદાયી, સમૃદ્ધિદાયક અને અન્નના ભંડાર અને વરસાદ સારો થશે એવું આશા બંધણી છે અને એવી સુકન સારા થયા છે.
ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે, જેથી કરીને હવે ખેતી અને પશુપાલનનો વ્યવસાય વરસાદી પાણી પર નિર્ભર છે. જેથી કરીને ખેડૂત આગેવાનોએ પ્રાર્થના સાથે વર્તારો જોયો છે. સારા વરસાદ પછી ખેડૂતો માટે વરસ કેવું રહેશે તેને લઈ માટીના ચાર ગોળા બનાવી એક ગોળામાં ધરું, બીજામાં બાજરી, ત્રીજામાં નાણું મૂકવામાં આવે છે અને ચોથો ગોળો ખાલી રાખવામાં આવે છે. ત્યારબાદ નાની બાળકીના માધ્યમથી માટીના ગોળા ઉઠાવી જોવામાં આવે છે, જેમાં પણ પ્રથમ માટીના ગોળામાં ધરો, જ્યારે બીજા અને ત્રીજામાં રૂપિયાનો સિક્કો અને બાજરી આવે છે, તે પણ શુભ સુકનના સંકેત આપે છે.
પ્રજાપતિ વાસની અંદર વર્ષોથી પરંપરા મુજબ જે સુકન માટે ધાનેરા નગરમાંથી તમામે તમામ સમાજના ખેડૂતો અહીંયા આવે છે અને આવ્યા પછી બધા સમૂહની અંદર બધા બેસે છે અને સુકન માટે જે ચાર માટીના કુલકા બનાવે છે એ કુલકાની અંદર અષાઢ મહિનો, શ્રાવણ મહિનો, ભાદરવો મહિનો, આવો મહિનો, આમ ચાર મટકા તૈયાર કરે છે અને એના અંદર પાણી રેડે છે. પાણી રેડ્યા પછી જે માટકું પહેલું ફૂટે, ભલે શ્રાવણ મહિનો હોય કે આઠ મહિનો હોય, શ્રાવણ હોય કે ભાદરવો કે આસુ, જે પ્રથમ મટકું ફૂટે આજે અમે જે મટકું જોયું એના અંદર જે આવ મહિનાની હતી, પણ બાકીના જે મટકા તે તમામે તમામ મટકા ભરેલા હતા પાણીના. તે સુકનની દ્રષ્ટિએ બહુ સારો છે. આવનારો વર્ષ શુભ ખેડૂતો માટે અને પાણીનો ભંડાર ભર્યો રહેશે એવી પણ અમને આશા બંધણી છે. એના પછી જે ચાર માટીના ગોળા બનાવવામાં આવે છે એના અંદર ઘઉં મૂકવામાં આવે છે, રૂપિયો મૂકવામાં આવે છે, બાજરી મૂકવામાં આવે છે, એ ગોળો ખાલી રાખવામાં આવે છે. આ ગોળાની અંદર પહેલાં અમે જ્યારે સુકન જોયું તો જે ધ્રુવ આવી છે, ધ્રુવ આવી રીતે ચારે તરફ લાલુતરી લાલુતરી રહેશે, જે ખેડૂતો માટે આનંદનો છે.
ધાનેરા ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. નવી પેઢી પણ વડીલોના આપેલા સંસ્કાર પર ચાલી માન્યતાઓને વેગ આપી રહ્યા છે.